Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો, સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજ ખાતે નવીન એસ ટી વર્કશોપનું ખાતમુહૂર્ત પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવીન એસટી વર્કશોપ માટે ગ્રાન્ટ ફાળવાઈ. કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા, એપીએમસી ચેરમેન ધવલ પટેલ, ખેડા જિલ્લાના સહકારી આગેવાન જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ જે કે પરમાર, તાલુકા સંગઠન પ્રમુખ જીતેન્દ્ર પટેલ, શહેર સંગઠન પ્રમુખ નયન પટેલ, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન પંચાલ, ધૂળસિંહ સોલંકી, નિલેશભાઈ પટેલ, ગણપતિસિંહ રાઠોડ, સેજલબેન બ્રહ્મભટ્ટ સહિત અગ્રણી આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કપડવંજ ડેપો મેનેજર, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર જયદીપ દરજી, હરીશ જોશી, કપડવંજ.